જય માતાજી હમણાં જે દેવેતભાઈ ની અને જે ધ્રુવરાજની ની જે બની તો કે એ ખવડ ની ગાડી તોડી હતી એટલે એ વસ્તુ તો બનવાની જ હતી પણ ઈ મોરે મોરો આવી ગયા મોરે મોરો દઈ દીધા પછી એક વ્યક્તિના વિડીયો બહાર આવ્યો તે બહુ વિડીયા માં બળ કરે છે કે વીસ વર્ષના છોકરાને માર્યો ને આમ કર્યું તેમ કર્યું એકવાર અમને અડી જોવો તો વીસ વર્ષ એટલે કઈ કઈ છોકરો ન કહેવાય અને દરબારનો દીકરો પંદર વર્ષ હોય ને ભાઈ તો એ મરદ હોય બરોબર આ જે છોકરું વીસ વર્ષ નું છે તો એ હું છોકરું છે જ્યારે એની ગાડીના જ્યારે ખવડની હાજરી નથી ને ત્યારે ગાડીના કાચું તોડવા તા ત્યારે તો એ બહુ મડદ થતો ફરતો ત્યારે એ છોકરો નહોતો અને તું ભાઈ એમ ચોક્કસ કે સનાથલ માં જે ગાડી ની પતર ઠોકી હતી હું શું તો તે હું કઈ ફતે મારી કરી દીધી કાચ ફોડ્યા એમાં કે કોઈ ના પગ ભંગ ને ખેતા એ તું હોશિયારી કરસ અમને અડી જાવ તમને અમને અડી જાવજો ને ઓલે અડી જાયજો અરે બધા એને અડી જાય છીએ બરોબર તું કે આમ કરી નાખું તેમ કરી નાખું તો થાય કર લે ને ભાઈ આને જે કર્યું એ કઈ વિડિયો ઉતારી નતું કર્યું બરોબર કરવાનું હોય ને એમાં વિડીયો ન ઉતારવાનો હોય મારે વિડીયો ઉતારવાનું એક જ કારણ કે તું વિડીયોમાં બહુ હોશિયારી રાડો બહુ નાખશ બરોબર એ જયારે તું હામે આવ્યું ને ત્યારે તારું બળ બતાવજે બરોબર બાકી તમે કર્યું એનો જવાબ મેળ્યો બરોબર અને તમારે તમ તારે થાય ઈ કરી લેવાનું બરોબર તું સેલેજ જ છે ને અમે ચેલેન્જ મારીશ તમ તારે તે થાય કરી લેવાનું અને હજી કાંઈ આગળ પાછા થાય ને તો હજી આમાં બધું ઘણું બધું થાય બરોબર એટલે એટલી વસ્તુ યાદ રાખવાની કે વિડીયામાં પાવર કરીએ કાંઈ ન થાય અને આજે કર્યું નહીં વિડીયો બતાવીને વિડીયો બનાવી નતો કીધું કે આમ કરી નાખશું તેમ કરી નાખશું શરૂઆત તમે કરી હતી ગાડીઓના કાચ તમે ખોડ્યા હતા અને ગાડીઓના કાચ ખોડીને તમે એમ કયો છો અત્યારે એ સનાથલમાં જે ગાડીની જે પત્ર ઠોકી હતી મેં કોઈના પગ ભાઈ નહીં કેતા ભાઈ હે શું શો તું તને ઘરેથી કાઢીને માર્યો તો ખબર છે ને ભૂલી ગયો તું ઘરેથી કાઢીને માર્યો તો તું ભૂલી ગયો નવ દવ નામ કોઈને માર્યો તો એ માટે પાવર હોય ને તમ અત્યારે તારે હામે હો બસ એટલું જ કહેવાનું વિડીયો હોશિયારી કરવાની જરૂર નથી